સમાચાર દાહોદથી. દાહોદમાં ધોધમાર વરસાદથી અનેક રસ્તાનું ધોવાણ થયું છે. દાહોદથી આ સમાચાર. ગરબાડાના વડવા ગામે પહેલા વરસાદમાં જ રસ્તો ધોવાયો છે. કોતર ધોવાઈ જતા રસ્તા પર વહેતા થયા વરસાદી પાણી. વડવા, છરસોડા, આમલી સહિતના ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. વાહન વ્યવહાર ઠપ થતા ગામ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટી તંત્રને જાણ કરાતા અધિકારીઓ સ્થળ પર દોડી ગયા. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, ધોધમાર વરસાદ પછી તબાહીના દ્રશ્યો સામે આવ્યા, શું વધુ વિગતો?
હજી ગરબાડા તાલુકાનું જે વડવા ગામ છે તેની અંદર જે મોડી રાત્રિથી જે સવાર સુધી વરસાદ પડ્યો છે તેની અંદર જે કોતર નામ જે છે તે ધોવાઈ જતા જે ગામનો જે અવર જવર છે તે ઠપ થવા પામી હતી. જે ગામનો જે મુખ્ય રસ્તો છે, ગામમાં પ્રવેશવાનો જે મુખ્ય રસ્તો છે તે વરસાદના કારણે ધોવાઈ જતા જે ગ્રામ જે ગામની અંદર જે માર્ગ છે તે લોકોને ગામ જવા માટે જે મુશ્કેલી પડી રહી છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાલ તો જે વહીવટ વહીવટી તંત્રને જાણ કરતા ટીમ ત્યાં કામગીરી માટે પહોંચી ગઈ છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. જી.
જી ઉત્સવ, આભાર સમગ્ર માહિતી બદલ.